હાલો મિત્રો, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોલારે જતા હતા તો આપણે વચ્ચે મામાપીરના દર્શન કરવા આવી ગયા છે. તો હાલો આપણે દર્શન કરીએ. જો મિત્રો, મામાદેવ જય, મામાદેવ જય, મામાપીર. આ મંદિર છે. તો ફાઇનલી મિત્રો, આપણે સોલારે પહોંચી ગયા છે. જો તો જો મિત્રો, આપણે આમાં મીરા 71 પ્લસ ઉરિયા મિક્સ કરીને છંટકાવ કર્યો હતો. રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. જો ખડ સાવ બાળી નાખ્યું છે. જો હજી તો ચાલુ જ છે અસર દવાની, હજી તો હાવ પૂરું જ કરી દે છે. જો તો મિત્રો, આપણે હવે બકાલા તરફ આવી ગયા હતા. જો આપણે રોપ આવ્યો છે, આ રીંગણીનો રોપ છે. જો અને આ મરચીનો રોપ કાલ વાવ્યો. જો આ બધે પાળે પાળે, પછી જગ્યાના અભાવે પછી થોડોક અહીંયા વાવી દીધો. આ ટમેટીની સાઈડમાં આ જો આ ટમેટીનો રોપ છે. પછી આ જો અહીંયા મરચી વાવી દીધી. અને બીજું બકાલું હજી 3-4 દિવસની વાર લાગશે તો ઉગી જશે. જો આમાં બધે બકાલું જ વાવ્યું. તો ચાલો મિત્રો, ફરી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી આપણા જય માતાજી. આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જય માતાજી.